ઓડિશાની લડાઈ હવે Naveen Patnaikના સ્વાસ્થ્ય અને તેમના ધ્રુજતા હાથ પર આવી છે. Naveen Patnaikનો એક રેલી દરમિયાનનો વીડિયો વાયરલ થયો છે, જેમાં Naveen Patnaikનો હાથ ધ્રુજતો દેખાય છે અને તેમનું માઇક પકડીને ઉભેલા પૂર્વ આઈએએસ અધિકારી અને બીજેડી નેતા વીકે પાંડિયન તેમના હાથને અંદરની તરફ ધકેલી દે છે. આ વીડિયો જોઈને તેવી ચર્ચા ચાલી રહી છે કે પાંડિયને નવીન બાબુને કબજામાં કરી લીધા છે. વડાપ્રધાન મોદીએ પણ ઓડિશામાં એક રેલી દરમિયાન Naveen Patnaikની તબિયત વિશે સવાલ કરતા કહ્યું કે
कि नवीन बाबू की तबीयत खराब होने के पीछे क्या कोई षड्यंत्र है क्या? ये उड़ीसा के लोगों को जानने का अधिकार है। कहीं इसमें उस लॉबी का तो हाथ नहीं है ना, जो नवीन बाबू के नाम पर पर्दे के पीछे उड़ीसा में सत्ता भोग रहे हैं।
PM Modiએ વધુમાં કહ્યું કે આ રહસ્ય તો બહાર લાવવું જ પડશે અને એટલે જ ઓડિશામાં ભાજપ સરકારના વિજય બાદ અમારી સરકાર સૌથી પહેલા એક સ્પેશિયલ કમિટી બનાવશે, જે તપાસ કરશે કે શા માટે અચાનક નવીન બાબુની તબિયત બગડતી જાય છે. Bureau report, news capital.